દોસ્તો, જ્યાં ભાજપ વાળા પૈસા આપે ને લઈ લેજો ભૂલ્યા વગર, આપણા જ છે ભાઈ, કોઈ ના નો પાડતા, અને નો દે તો માગી લેજો, માલ આપણો જ છે. અમે આજ ભાજપથી ડરતા નથી એટલા માટે કે અમે કોઈના ટાંટિયા પકડીને નહીં, કોઈની સાળ પકડીને નહીં, નાના માણસનું બાવડું પકડ્યું છે ને એટલે રાજકારણમાં ટકી ગયા છે. કોઈના ટાંટિયા પકડીને રાજકારણમાં આવ્યા તો એકેય મંત્રી ભાજપનો, એકેય ધારાસભ્ય એકેય શબ્દ બોલ્યા ન બોલ્યા. ખાતર ન હોય ક્યારેય, અને માંડ ખાતર મળે તો ભેગો ઓલો ભાણીઓ આપી દે કે લઈ જવા નહીં તે. જબરજસ્તીથી નેનો યુરિયાનો બાટલો આપવામાં આવે છે આખા ગુજરાતને. આપણે ખાતર છાંટવા ન લઈ જવાનો હોય, પણ ખાતરની ગાડી નો આવે ને ત્યારે ત્યાં વિધાનસભામાં દેકારો થઈ જવો જોઈએ ને, એ હાટુ ધારાસભ્ય બનાવવાનો હોય. ધારાસભ્યને પાણીનું નાકું વાળવા ન લઈ જવાનો હોય, પણ શેઠે જો સૌની યોજનાનું પાણી નો આવે, ડેમમાં પાણી નો આવે ને તો એ ગમે એનાથી પાણી લઈ આવે, વિધાનસભા ડોલાવી દે, એના માટે ધારાસભ્ય બનાવવાનો હોય. દોસ્તો, અમુક ખેડૂત હોય બહુ ઉતરવાળા હોય, એ અગિયાર વાગે તો કેળામાં હામા મળે, આમ ગામમાં પાછા આવતા હોય અગિયાર વાગે. અમુક ખેડૂત એવા હોય અગિયાર વાગે આમ જાતા હોય, એવું હોય ને. હું આ ગામમાં બીજી ઉથલ લઈને આવ્યો
નમસ્કાર મિત્રો, ગોપાલ ઇટાલિયાનું આ ભાષણ છેલ્લે સુધી સાંભળો. ખાસ કરીને એમ ગોપાલ ઇટાલિયાએ જે મુદ્દાસર વાતો કરી છે કે ભારતીય જનતા પાર્ટીનો જો ધારાસભ્ય ચૂંટાય તો શું ફાયદો થાય અને હું ચૂંટાવ તો શું ફાયદો થાય, તેને લઈને સંપૂર્ણ મુદ્દાસર ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે અને લોકોએ પણ આ વાત સ્વીકારી છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ હા અને નાનો જવાબ માગ્યો ત્યારે લોકો હા પાડી અને ગોપાલ ઇટાલિયાને સમર્થન આપી ચૂક્યા છે મિત્રો, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એકસો ને સાઠ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કહેવા પ્રમાણે અત્યારે મોઢે સેલોટેપ લાગી ગઈ છે અને ક્યારેય પણ ખેડૂતોના પ્રશ્નને લઈને વિધાનસભામાં કે લોકસભામાં ક્યાંય બોલ્યા નથી. તો હવે કદાચ એકસો ને એકસઠમો ધારાસભ્ય ચૂંટાઈ જાય તો શું ફેર પડે તેવું ગોપાલ ઇટાલિયા જણાવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો ખાસ તમે છેલ્લે સુધી સાંભળો અને ગોપાલ ઇટાલિયાએ જે મુદ્દા ઉપર વાત કરી છે અને જેમાં ખેડૂતોએ સમર્થન કર્યું છે તે ખાસ સાંભળજો. પછી આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં તમે ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમે ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો કેવો લાગ્યો છે. સાંભળીએ હવે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
કે હું એક વકીલ છું, સામાન્ય પરિવારમાંથી આવતો વ્યક્તિ છું. રાજકારણમાં એવી પ્રથા છે, અમારા આપણા મારા આપણા બધાના જન્મ પહેલાની પ્રથા છે, અને અમે રાજકારણમાં હું આવ્યો એની પહેલાની પ્રથા છે કે રાજકારણમાં તમારી માથે એક ગોડ ફાધર હોવો જોઈએ, નેતા, મોટો નેતા હોવો જોઈએ. ગોડ ફાધર એટલે ગુજરાતીમાં કે એક એવો મોટો નેતા હોવો જોઈએ જેના તમે ટાંટિયા ઝાલો એટલે તમને મોટો મોટો બનાવતા જાય.
કોઈક મોટા નેતાના ટાંટિયા પકડો, કોઈક મોટા નેતાની સાળ પકડો તો ઈ તમને નેતા બનાવી દે. આવી પ્રથા રાજકારણમાં છે. પણ અમે આજ ભાજપથી ડરતા નથી એટલા માટે કે અમે કોઈના ટાંટિયા પકડીને નહીં, કોઈની સાળ પકડીને નહીં, નાના માણસનું બાવડું પકડ્યું છે ને એટલે રાજકારણમાં ટકી ગયા છે. કોઈના ટાંટિયા પકડીને રાજકારણમાં આવ્યા નથી. અમે તો ધરતી ફાડી ઉગી ગયેલા માણસો છીએ. અમારે કાંઈ ભાજપથી બીવાની જરૂર નથી મિત્રો. અમે તો નાના માણસની વેદના અને પીડા લઈને રાજનીતિમાં આવ્યા છીએ. હું તમારી પાસે એક તક માગવા આવ્યો છું. ભાજપને અનેક તક આપી લોકોએ, ઢગલા બંધ તકો આપી, કાંઈ કામ કર્યું કે ન કર્યું, ચૂંટણી જીતતા ગયા, જીતતા ગયા, જીતતા ગયા. અને ચૂંટણી જીતીને શું કર્યું? બધાએ મોઢે સેલો ટેપ મારી દીધી કે એક શબ્દ બોલવાનો નહીં જનતા માટે. હું તમને યાદ કરાવું, તમારે બધાએ હા કે ના કહેવાની છે કે આ પંથકમાં ભલે આપણું ગામ હોય કે ન હોય, પણ આ પંથકમાં વિસાવદર ભેસાણમાં ગયા વર્ષે ઇકોઝોનનો પ્રશ્ન ખૂબ ગુંજ્યો. હજારો ખેડૂતો રોડ રસ્તા ઉપર આંદોલનમાં ઉતર્યા, પણ વિધાનસભામાં બેઠેલા ભાજપના એકસો સાઠ ધારાસભ્યો એકેય શબ્દ બોલ્યા ન બોલ્યા. ગયા વર્ષે માવઠું થયું, અતિવૃષ્ટિ થઈ, દિવાળી ઉપર પાથરા તણાઈ ગયા અને વહી ગયા વોકળામાં. હજારો રૂપિયાનું ખેડૂતને નુકસાન ગયું, બિયારણમાં, મજૂરીમાં, ખાતરમાં રૂપિયા ગયા. પણ છતાંય વિધાનસભામાં બેઠેલા ભાજપના એકસો ને સાઠ ધારાસભ્યોમાંથી એક પણ ધારાસભ્ય વિધાનસભામાં કઈ બોલ્યા ન બોલ્યા. આ વર્ષે માવઠું થયું, તલ બગડ્યા, અડદ બગડ્યા, મગ બગડ્યા, તલના ઓઘલા પલ્લી ગયા, અનેક લોક, હજારો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું. આખું મંત્રીમંડળ અહીંયા વિસાવદરમાં જ આંટા મારે છે, નજરે જોવે છે કે તલ પલ્લી ગયા છે, તો એકેય મંત્રી ભાજપનો એકેય ધારાસભ્ય એકેય શબ્દ બોલ્યા ન બોલ્યા. આ પંથકની અંદર અનેક માણસો એવા છે જે જરૂરિયાતમંદ છે, જેને મળવું જોઈએ હકનું અનાજ, પણ જેને બે કિલો ચાર કિલો ચોખા મળવા જોઈએ એને નથી મળતા. અને જેને ખૂબ ભગવાને કરોડપતિ બનાવ્યા છે એની પાસે બીપીએલ ના કાર્ડ છે, છતાંય વિધાનસભામાં બેઠેલા ભાજપના એકસો સાઠ ધારાસભ્યો ક્યારેય કશું બોલ્યા ન બોલ્યા.
ભાઈ છે, ભાઈ છે.
આ પંથકની અંદર સરકારી દવાખાનામાં કોઈ સાધન સુવિધા નથી. આ વિસાવદરના દવાખાનામાં, ભેસાણના દવાખાનામાં તો ડોક્ટર નથી. સરકારી દવાખાના હાવ લાલિયાવાડી હાલે છે, છતાંય વિધાનસભાની અંદર બેઠેલા એકસો સાઠ ધારાસભ્યો જનતાના માટે થઈને એક શબ્દ બોલ્યા ના, ઢીલી થતી જાય છે.
ચારમી ગુણા, ચારમી ગુણા હો ગયા, ચારમી ગુણા નહીં બોલ્યા, રાત પડી ગઈ હવે.
દોસ્તો, આ વિસ્તારની અંદર ગયા વર્ષે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં નાફેડના નાફેડની એજન્સીમાં
હજી પણ મિત્રો આ વિડીયો અધૂરો છે. ખાસ આ વિડીયોમાં તમને વિનંતી કરું છું કે કોમેન્ટ કરીને જણાવજો કે ગોપાલ ઇટાલિયાની વાત સાથે તમે સહેમત છો કે નહીં, કારણ કે ગોપાલ ઇટાલિયાએ જે મુદ્દાસર વાત કરી છે તે મુદ્દા હજી પણ સાંભળવા ચોક્કસ જરૂરી છે. મિત્રો, થોડોક જ વિડીયો બાકી છે, તો આ વિડીયો છેલ્લે સુધી ખાસ સાંભળજો અને દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો. સાંભળીએ મિત્રો ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
પાણી લઈ આવે, વિધાનસભા ડોલાવી દે, એના માટે ધારાસભ્ય બનાવવાનો હોય. દોસ્તો, એકસો ને સાઠ ધારાસભ્ય ભાજપના બેઠા છે, કાણે આવ્યા હોય એમ એક શબ્દ બોલતા નથી. નહીં ને ભૂલથી જો એકસો ને એકસઠ માં આવી જાય તો શું કરશું? એ શું બોલશે? કશું જ બોલવાના નથી. તમે નક્કી કરો કે બોલે એના માટે બનાવવાનો હોય કે મૂંગો રે એના માટે બનાવવાનો હોય? અને બોલશે નહીં તો કામ કેમ થશે? અને દોસ્તો, ઘણી બધી કહેવા જેવી વાતો છે, પણ લાંબી વાત કહેવી નથી, કેમ કે ટૂંકી વાત સમજી જાય ને એ જ ગામ ગામની કોઠા હોય છે. ગામની અંદર અમુક ખેડૂત હોય બહુ ઉતરવાળા હોય, એ અગિયાર વાગે તો કેળામાં હામા મળે, આમ ગામમાં પાછા આવતા હોય અગિયાર વાગે. અમુક ખેડૂત એવા હોય અગિયાર વાગે આમ જાતા હોય, એવું હોય ને. હું આ ગામમાં બીજી ઉથલ લઈને આવ્યો, ચૂંટણી આવી તો મારી બીજી ઉથલ છે, સામેવાળાની પહેલી ઉથલ નહીં લાગી હોય. નિર્ણય તમે કરો, હાથી કોને રાખવા જેવો છે? બીજી ઉથલ મારી ગયો એને રાખવો છે કે પહેલી વાળાને? એ તમે નિર્ણય કરો કે કયો હાથી હાલ છે. તો વ્યવહારિક વાત છે ને, હું આખા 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 ત્રણ તાલુકાની એક ઉથલ મારી આવ્યો અને આ બીજી ઉથલમાં સાઠ ગામ પૂરા કરી નાખ્યા છે. ઉતાવળો માણસ. દોસ્તો, મને તમારા આશીર્વાદની જરૂર છે. દોસ્તો, આ ચૂંટણીમાં ભાજપે એવું નક્કી કર્યું છે કે સીધી રીતે ગામ મત આપે એમ નથી, કોઈ ગામમાં મિટિંગ થતી નથી હારી. એટલે એણે હવે નક્કી કર્યું છે કે પૈસા, પોલીસ ને દારૂ, પી પી પી, આ સિસ્ટમ ઉપર હાલવાનું છે. અત્યારથી જ અનેક જગ્યાએ પૈસાની ઓફર મારે છે. હમણાં મને ફોન આવ્યો અમારા એક કાર્યકર્તાનો, એ બાજુનું ગામ છે, એ ગામમાં ભાજપનો એક માથાભારે માણસ રહે છે, સરકારી કામમાં કટકી કરીને હારો માલ કમાણો છે. એણે અમારા એક માણસને એવું કીધું કે તું આપમાંથી બૂથમાં એજન્ટ રહી જા, કિરીટભાઈ પાસેથી પચાસ હજાર અપાઈ દઈશ ને પછી આપણે બે હંપીને બોગસ કરી નાખશું.
એ ભાઈ તો સીધો ઈમાનદાર માણસ છે કે એને મને જાણ કરી કે આવું આવે છે. કોણે કીધું? એ ભાઈનું નામ નંબર એ મને આપ્યો છે. તમે વિચારો કે પચાસ હજાર રૂપિયા એક બૂથમાં આપવા માટે કિરીટભાઈ પટેલ પાસે છે, તો એના ઘરના આપશે કે પચાસ હજાર વાપર્યા પછી લાખ રૂપિયા લૂંટી લેશે? દોસ્તો, કરોડો રૂપિયા વાપરવાના છે આ લોકો, કોઈ માપ નથી. હોળ હોળ અપક્ષ ઉભા રખાવ્યા છે ભાજપે. એક અપક્ષને વીસ લાખ રૂપિયા ચૂંટણીનું ફોર્મ ભરવાના આપ્યા છે. ક્યાંથી લાવવાના વીસ લાખ? તમે ત્રણ ચાર સીઝન કાઢો ને તો વીસ લાખ રૂપિયા હાથમાં રોકડા આવતા નથી. આ પંદર દીમાં વીસ લાખ કમાઈને વયો જાય. દોસ્તો, પૈસાની રેલમ છેલ કરી છે ભાજપ વાળાએ. ઈ પૈસા આપણા બધાના પૈસા છે, ઈ ક્યાંય કમાવા નથી જતા. લૂંટી લૂંટીને મંડળીઓમાં કૌભાંડો કરીને ભેગો કરેલો માલ અત્યારે બહાર કાઢ્યો છે. દોસ્તો, જ્યાં ભાજપ વાળા પૈસા આપે ને લઈ લેજો ભૂલ્યા વગર, આપણા જ છે ભાઈ, કોઈ ના નો પાડતા. અને નો દે તો માગી લેજો, માલ આપણો જ છે. આ તો આપણે ધ્યાન નો રાખતા હોય, બાકી ક્યારેક એવું બને કે ઓલા ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં જે દસ હજાર આપવાની નંબર જો જોયો ને તો ઈના નંબર વાળી પાછી આવે એમ. આ તો આપણે જોયું ન હોય, પાકું થઈ જાય કે નહીં કે મારા બેટા મંડળીમાંથી લઈ ગયા ચૂંટણીમાં આપી ગયા. દોસ્તો, હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે મારી પાસે પૈસા નથી, કે હું એવું કામ કરતો નથી ને ભવિષ્યમાં કરવાનો નથી કે ગામને લૂંટીને રૂપિયા વાળો થઈ જાવ. મારે એવા રૂપિયા વાળો નથી થવું. વગર રૂપિયા વાળે જો ગામ આખું મને ઘોડે બેહારીને વાસ્તે ગાસ્તે લઈ આવતો હોય તો અબજો રૂપિયા કહેવાય. આ અબજો રૂપિયાનો પ્રેમ છે. બાકી આવે કિરીટ પટેલ જો ગામ ઘોડો લાવે તો, અને ગામ આવે નહીં, જોવાય ન આવે, આટા મારીને ભલે વહી જાય. મિત્રો, આ લોકો પૈસા, પોલીસ ને દારૂ. મેં એક ભાજપ વાળાને કીધું કે ભાઈ, ચૂંટણી ઉપર એટલો બધો દારૂ વેચો છો, એ કરતા બધા ખેડૂતને બે બે થેલી ડીએપી ની આપો ને. શું તમારે દેવું જ છે તો કઈક એવું દો કે કઈક કામમાં આવે. તમારી બધી બહેનોને પાંચ પાંચ તોલાનું ડોક્યું કરાવી દો. દેવું જ છે તો પછી સારું દો. નહીં માને. મિત્રો, તમારે હવે ધડો કરવાનો છે, તમારે ન્યાય નિર્ણય કરવાનો છે. અમે અમારી પૂરી તાકાત લગાવી છે, અમે અમારી પૂરી ક્ષમતા પ્રમાણે કામ કર્યું છે. હું અહીંયા આવ્યો છું તો દોઢ વર્ષ પૂરતી ચૂંટણી છે મિત્રો. આ દોઢ વર્ષમાં કઈ ભાજપનો માણસ આવીને આમ જાદુની છડી ફેરવી દેશે એવું નથી થવાનું. ભાજપ માટે આ ચૂંટણી માત્ર ને માત્ર મેણું ભાંગવાનો સવાલ છે. એને મેણું લાગ્યું છે કે હારા જીતતા નથી અહીં. એણે તમારું કામ નથી કરવાનું. તમે જુઓ આજે અનેક ગામડામાં, કેમ કે મારી તો ગાડીઓ દોડતી હોય છે, સાત આઠ જગ્યાએ મેં એવું જોયું કે રોડમાં ખાડા ભરાતા હતા. એક તો મેં વિડીયો બનાવ્યો, કોઈ જોયો? ભેસાણના શ્રીરામ ચોક ઉપર પેરિસ જેવા ખાડા ભરાતા હતા. પછી મેં એક અધિકારીને પૂછ્યું, સાંભળવા જેવી વાત છે, મેં એક અધિકારીને પૂછ્યું કે ભાઈ કેમ આવું અચિંતાનું? એ કે આ ભાજપના ચારસો નેતા એવા છે, ગાડીઓ બહુ આવી છે, રોડ એને ફાવતા નથી ને એટલે ખાડા ભરે છે. આપણે હાલવાનું હતું ત્યાં સુધી ખાડો ન નડ્યો. વિસાવદરમાં મુખ્યમંત્રી આવવાના હતા તો માંડાવડ પાસે બધે રોડ નવા થઈ ગયા રાતોરાત. ભેસાણમાં હું બે મહિનાથી રામચોક પાસેના ખાડામાંથી હાલું છું, ગાડીની અંદર બેઠા હોય તો આમ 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 થઈ જાય. હવે એને ખાડા નથી પોહાતા. હું કામ કેમ કે હવે ભાજપ વાળાની ગાડીઓ વધારે હાલે છે. એનો અર્થ એવો છે કે ભાજપ વાળા આવશે તો જ રોડ બને. આપણા જીવની આપણા આપણા આપણી કોઈ કિંમત નથી આ દેશમાં. તમારે નિર્ણય કરવાનો છે કે આવા લોકોને ઘર ભેગા કરવા છે કે માથે ચડાવવા છે, નિર્ણય તમારે કરવાનો છે. અને દોસ્તો, બે દિવસ પહેલા જીવાપરામાં મારી સભા હતી. કિરીટ પટેલના માણસ નાસિરે અમારી સભામાં પથ્થરમારો કર્યો. એની હિંમત જોવો ગુંડાઓની. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, હું રાષ્ટ્રીય હોદ્દેદાર છું અમારી પાર્ટીનો, હું મહારાષ્ટ્રનો પ્રભારી રહી ચુક્યો છું. અવડો મોટા પ્રતિષ્ઠિત રાજકીય પાર્ટીના આગેવાનની સભા હાલતી હોય અને ત્યાં કિરીટભાઈના માણસો ગુંડાગીર્દી કરી જાય, પથ્થરમારા કરી જાય. હજુ તો ચૂંટણી નથી આવી, ચૂંટણી જીત્યા નથી, ત્યાં નાસિર જેવા માણસો બહાર નીકળી ગયા ખુલ્લે આમ નાગાઈ કરવા લાગ્યા છે. ભૂલથી એક મત પડી ગયો તો આ શું કરશે? દોસ્તો, હું તમારી પાસેથી એક આશીર્વાદ માંગવા આવ્યો છું કે ઝાડુનું બટન દબાવો, સાવરણાનું બટન દબાવો, અને જે દિવસે હું ધારાસભ્ય બનીશ તો પહેલું કામ આ ગુંડા ઉપર જંતુનાશક દવા છાંટવાનું કરવું છે. એકે ગુંડો અહીંયા વધવા નથી દેવાનો, જંતુનાશક દવા છાંટવી છે. ગુંડાઓની આ હિંમત કે માથાકૂટ કરી જાય, પથ્થરમારા કરી જાય, જમીન પચાવી પાડી જાય, સરકારી કામમાં કટકી કરી જાય, ધાક ધમકી કરી જાય. દોસ્તો, ગુંડા નાબૂદ કરવા જોઈએ કે ન કરવા જોઈએ તમે મને કહો. અને ગુંડાઓ છે કે નહીં આ વિસ્તારમાં? તો જંતુનાશક દવા છંટકાવ કોણ કરશે? પણ હું જંતુનાશક દવા છાંટી શકું એ હાટુ મારા ખભે ધારાસભ્યનો પંપ લબડાવવો પડશે ને તમારે. એ પંપ તો આપો, દવા તો છાંટી દઉં એવો માણસ, એમાં પંપ તો લટકાવાય ધારાસભ્યનો.
મિત્રો, તમે આ વિડીયો છેલ્લે સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ વિડીયોમાં ચોક્કસથી એક કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. મિત્રો, તમારે એક કોમેન્ટથી અમારો ઉત્સાહ છે વધતો હોય છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના દરેક લોકોના ભાષણ જોવા માટે, સાંભળવા માટે અને ખેડૂતોને લગતી કોઈ પણ નેતા વાત કરશે તો આ ચેનલ ઉપર તેનો વિડીયો મૂકવામાં આવશે. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો મિત્રો. સાથે દરેક ખેડૂત મિત્રો સુધી પણ શેર કરજો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.